બોલીએ સદગુરુ ભગવાન કી જય હો. બોલીએ ભોલેનાથ કી જય હો. માયા કુંડલિની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા શાંભવી શક્તિ શંકર વલ્લભા ત્રિનયના વાદ વાગિની ભૈરવી ઓમકારી ત્રિપુરા પરામહી માતા કુમારેશ્વરી, માતા કુમારેશ્વરી, માતા કુમારેશ્વરી. બોલીએ સદગુરુ ભગવાન કી જય. તો આજનો વિષય છે ફિઝિકલ ફાઉન્ડેશનનો પહેલો પરમાણુ કઈ રીતે બને. તો આપણને જે શક્તિ મળે છે એ શક્તિ અંતરિક્ષમાંથી મળે છે અને એ શક્તિનું નામ છે રેમ્બો. રેમ્બોનો મિનિંગ થાય જાનેવાલી પીનારા, અને જાનેવાલી પીનારાનો મતલબ થાય મેઘધનુષ. મેઘધનુષ આપણે પેલી દેશી ગુજરાતીમાં કાચબી તાણી એવું કહેવાય. એટલે ફિઝિકલ ફાઉન્ડેશનનો પહેલો જે પરમાણુ છે એ ફોટોન કણ છે, ફોટોન કણ. અને એ ફોટોન કણ છે એ પુરુષના વીર્યનો કણ છે. પોન કહેવાય, પોન. એને સાયન્સમાં પોન કહે. અને એ પોન છે એ તે પરમાણુ છે. એ પોન છે એ સૂર્યની નાભીમાંથી નીકળી અને ચંદ્રની નાભીમાં જાય, અને જ્યારે એ ચંદ્રની નાભીમાં જાય તો એ પરમાણુ છે એને ચંદ્રમાં એક કણ આપે. જે સૂર્ય છે એ તરંગના ફોર્મમાં ત્યાં સ્ટીક થાય અને ચંદ્ર તેને પરમાણુ આપે.
ચંદ્ર એને પરમાણુ આપે એટલે કોમ્યુનિકેશન થાય છે. આજે આ દેહ છે, માનવ દેહનું જે ઘડતર થયેલું છે, એમાં બે કાન છે, એમાં બે આંખ છે, તેમાં બે નાક છે, તેમાં બે હોઠ છે, તેમાં બે હાથ છે, તેમાં બે પગ છે, તેમાં બે કિડની છે, તેમાં બે વાલ છે. એટલે આપણને ઈશ્વરે બે બે સિસ્ટમ શા માટે આપી છે એમ? આપણને ઈશ્વરે સિસ્ટમ એક એક આપી હોત તો ન ચાલત, પણ છતાં બી ભગવાને બબે સિસ્ટમ આપેલી છે આપણને. અડધી સિસ્ટમ સૂર્યએ બનાવેલી છે અને અડધી સિસ્ટમ ચંદ્રમાએ બનાવેલી છે. આ બોડી છે એ મોર્ફોજેનેટિક ફિલ્ડથી બનેલું છે અને મોર્ફોજેનેટિક ફિલ્ડનો અર્થ થાય કે એક સેલમાંથી અનંત સેલમાં વિકસિત થયેલી છે ફ્રીક્વન્સી. અને ઈશ્વર બી એ જ વાક્ય બોલે છે કે કલ્પના અંતે હું એકમાંથી અનેક થઉં છું એમ. અને પછી એવો બી સમય આવી જાય છે કે મેં અનંતમાંથી એક થઉં છું એમ. જો એ ઈશ્વર એકમાંથી અનંત થઈ જતા હોય અને પછી અનંતમાંથી એક થઈ જતા હોય તો શરીર છે તે બી એ જ કરતું હોય ને એમ. તો શરીર બી પછી એકમાંથી અનંત સેલમાં વિકસિત થયેલું છે અને પછી અનંત સેલમાંથી પાછો એક સેલ થઈ જાય છે. ચાલો મેં તમને એક બહુ સુંદર અષ્ટેહરીથી સમજાવી દઉં કે ભાઈ થઈ શું રહ્યું છે એમ. તો એક અમારા નજરની સામે એક ફર્સ્ટ ક્લાસ નાળિયેર પડ્યું છે. તો આ જે નાળિયેર છે એ નાળિયેર છે એને આપ મૃત્યુ પામેલું કહો યા જીવતું?
પણ આનું મૃત્યુ થયેલું નથી એમ, અને આ તો ગર્ભ છે. અને હિરણ્ય નામનો ગર્ભ કે શાસ્ત્રોમાં એની રચના થયેલી છે કે હિરણ્ય ગર્ભ એ સૂર્ય છે એમ. અને પૃથ્વીની તળમાં વૈશ્વાનર નામનો જે બ્રહ્મ છે એ બી બ્રહ્મ છે, એ બી ભગવાન છે એમ. તો આ જે શ્રીફળ છે એની અંદર પાંચ પરમાણુ ફરે જ છે એમ. આની અંદર શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચ પરમાણુ પરિભ્રમણ કરે છે શ્રીફળમાં. અને એ એ જે પરમાણુનું પરિભ્રમણ ચાલી રહ્યું છે એટલે આના ગુભર્મની અંદર પાંચે પાંચ માત્રાઓ છે જેને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ કેવી. પણ માની લો કે આ શ્રીફળ છે એને આપણે જમીનમાં ફેંકી દીધું એમ, તો એ જમીનના પરમાણુ જે છે પૃથ્વીના પરમાણુ સાથે સંલગ્નમાં આવે એટલે એ નાળિયેરને ઉગી જવાની સ્પીડ વધવાની ચાલુ થાય. પછી એમાં પાણીના પરમાણુ મળે એટલે સ્પીડ ઓર બી વધી જાય. પછી તેની અંદર જ્યારે પ્રકાશના પરમાણુ મળે એટલે એમાં એક જબરજસ્ત ધડાકો થાય અને નાળિયેર ઉગી જાય. નાળિયેર ઉગી જાય એટલે એનો એક અંકુર છે એ ઉપર જાય અને એક અંકુર નીચે જાય. જે ઉપર જાય એને એક્ટિવ ફોર્સ કે અને નીચે જાય તેને રિએક્ટિવ ફોર્સ કે. એક્ટિવ ફોર્સ અંકુર છે અને રિએક્ટિવ ફોર્સ મૂળ છે. બસ આ જ્યારે કન્ડિશન આવે, કુંડલીની શક્તિ જાગૃત થઈ કહેવાય આ નાળિયેરની, તો આ જગ્યાએ બીક લાગે નાળિયેરને કે હું ફીટી જઈશ તો, હું ફાટી જઈશ તો, હું તૂટી જઈશ તો, હું રૂપાંતરિત થઈ જઈશ તો. પણ એનું વિચારેલું કંઈ કામમાં ના આવે એમ. એનું વિચારેલું એટલા માટે કામમાં ના આવે કે એ બધું થઈ જ જવાનું છે. એને કરવું હોય તોય ભલે અને એને ના કરવું હોય તોય ભલે. એને કરવું હોય કે ન કરવું હોય એ એના વશની વાત નથી. જે ઘટના ઘટવાની છે એ તો નિયતિએ નક્કી કરેલી છે. એના વિચાર ગમે તેટલા કરી શકે કે મારે મટી જવું છે, મારે ફીટી જવું છે, મારે ફાટી જવું છે, મારે રૂપાંતરિત થઈ જવું છે. અને જોઈને એવું ના બી કરવું હોય કે ભાઈ મારે ફાટી નથી જવું, ફીટી નથી જવું, તૂટી નથી જવું, મારે રૂપાંતરિત નથી થઈ જવું, તોય પ્રકૃતિ બોચી ઝાલીને કરી જ નાખવાની છે બાપા. સમજ્યા કે નહીં?
તો એ નાળિયેર છે જ્યારે વિસ્ફોટ થાય અને એનો એક્ટિવ ફોર્સ છે એ ઉપર આવે અને રિએક્ટિવ ફોર્સ નીચે જાય, એટલે એ જે કક્ષા છે એ બાર મહિના સુધી વિકસિત થાય, તેરમા મહિને ટેન્શન ઊભું થાય, વેક્યુમ ફિલ્ડ સર્જાય, એમાં એક ધડાકો થાય, એટલે એ બધી પાનખર ઋતુ આવે અને બધી કક્ષા ખરી પડે અને વસંત ઋતુ આવી જાય એટલે બીજી કક્ષા ખુલે. પાછી વળી બાર મહિના સુધી વિકસિત થાય, તેરમો મહિનો આવે, ટેન્શન ઊભું થાય, વેક્યુમ ફિલ્ડ સર્જાય ને એમાં એક ધડાકો થાય, એટલે પુનઃ પાછી એ કક્ષા છે એ ખરી પડે. પાનખર આવે, નાળિયેર ખરી પડે, પત્તી ખરી પડે, ફળ ખરી પડે, ફૂલ ખરી પડે અને પાછી નવી કક્ષા ખુલે. એમ એક શ્રીફળમાંથી એક હજાર ને આઠ કક્ષા ખુલે એટલે એને પૂર્ણ કહેવાય, પૂર્ણ કહેવાય નાળિયોરી. અને પછી એક હજાર ને આઠ કક્ષા બિંદુમાં આવી જાય એટલે એને શૂન્ય કહેવાય, શૂન્ય નાળિયોર. એટલે અહીંયા તો નથી કોઈ જન્મ કે નથી કોઈ મૃત્યુ, નથી કોઈ આવતું કે નથી કોઈ જતું. તો આટલા બધા જન્મ અને મૃત્યુના સાયકલ ગોઠવેલા છે. આટલા બધા કર્મ, અકર્મ, વિકર્મ, કુકર્મ, પ્રાલબ્ધ, સંચિત, ક્રિયામાણ અને પુનર્જન્મ. તો અહીંયા તો એવું કંઈ છે જ નહીં. આ તો એકવાર નાળિયેરમાં નાળિયેરમાંથી નાળિયેરી થઈ જાય છે અને નાળિયેરી પાછી રિસાયકલિંગ નાળિયેર બનાવી દેશે. એટલે બીજ સમાયો વૃક્ષમાં અને વૃક્ષ બીજ કે માય, ફલ ફૂલ અને પાંખડી જ્ઞાની અટક્યા ત્યાંય, જ્ઞાની અટક્યા ત્યાંય ગુપત પ્રગટ કરી જણાવે. દશરથ પૂર્ણાનંદ પરિબ્રહ્મ પુરુષોત્તમ સતવચન પ્રમાણે. જે સતવચન છે એ તો એવું છે કે ભાઈ અહીંયા કોઈનો જન્મ નથી, અહીંયા કોઈનું મૃત્યુ નથી, અહીંયા કોઈ આવતું નથી, અહીંયા કોઈ જતું નથી. અને વાત તો એમ જ છે, આત્મા કોઈ દાડો મરતો નથી.